મોરબી વાંકાનેર હાઈવે ઉપર રફાળેશ્વર ચોકડીએ અકસ્માત, એકટીવા ચાલકને ટ્રક ચાલકે હડફેટે લેતા માથું છુંદાઈ જવાથી યુવકનું કમકમાટીભર્યું મોત, ગુનો નોંધાતા ટ્રક ચાલકને પકડવા તજવીજ શરૂ કરતી તાલુકા પોલીસ. મોરબીના અ, વાંકાનેર હાઈવે ઉપર આવેલ રફાળેશ્વર ગામ નજીક રફાળેશ્વર ચોકડીએ વાહન અકસ્માતનો બનાવ સર્જાયો હતો, જેમાં એકટીવા લઈને જતા યુવાનના એક્ટિવાને પાછળના ભાગેથી ટ્રક ચાલકે હડફેટે લીધું હતું અને એકટીવા સહિત યુવાન નીચે ફંગોળાયા બાદ યુવાનના માથા ઉપરથી ટ્રકના તોતિંગ વ્હીલ ફરી વળતા યુવાનનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જે બાબતે મૃતકના ભાઈ દ્વારા તાલુકા પોલીસમાં ફરિયાદ નોંધાવાતા હાલ તાલુકા પોલીસે ગુનો નોંધી આગળની તજવીજ શરૂ કરી છે. મોરબીના વાંકાનેર હાઈવે ઉપર રફાળેશ્વર ગામ પાસે અકસ્માતનો બનાવ સવારે બન્યો હતો અને સવારે બનેલા અકસ્માત બનાવ બાબતે મૃતકના ડેડ બોડીને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા બાદ પીએમ સહિતની વિધિ કરવામાં આવી હતી અને બાદમાં મૃતકના ભાઈ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ બાબતે મોરબીના તાલુકા પોલીસ સ્ટેશનના સૂત્રોમાંથી સાંજે પાંચ વાગે મળતી માહિતી પ્રમાણે હાલમાં મૂળ બગથળા ગામના રહેવાસી અને હાલ મોરબી કેનાલ રોડ ઉપર રામકો બંગલો પાછળ આવેલ અમૂલ્ય એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર પાંચસો એકમાં રહેતા રાજેશભાઈ છગનભાઈ મેરજા જાતે પટેલ, ઉંમર પચાસ નામના આધેડ કે જેઓ પોતાનું એકટીવા નંબર જીજે છત્રીસ એ આઠસો દસ લઈને વાંકાનેર હાઈવે ઉપરથી જતા હતા અને રફાળેશ્વર ગામ પાસે આવેલ રફાળેશ્વર ચોકડી નજીકથી પસાર થયા ત્યારે ત્યાં અ, ટ્રક નંબર જીજે બાર એટી એક્યાસી એક્યાસીના ચાલકે તેઓના એક્ટિવાને હડફેટે લીધું હતું. જે બનાવમાં એકટીવા સહિત રાજેશભાઈ મેરજા રોડ ઉપર ફંગોળાયા હતા અને બાદમાં તેઓના માથાના ભાગેથી ટ્રકના તોતિંગ વ્હીલનો જોટો ફરી ગયો હતો, જેથી માથું ચૂકદાઈ ગયું હતું અને જેના લીધે અ, તેઓનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. તેઓના ડેડ બોડીને બાદમાં અ, તેમના ભાઈ અ, ધીરુભાઈ છગનભાઈ મિર્જા જાતે પટેલ, ઉંમર છપ્પન, બગથળા વાળાઓ અ, હોસ્પિટલ ખાતે લાવ્યા હતા, જ્યાં તેઓની પીએમ સહિતની વિધિ કરવામાં આવી હતી અને બાદમાં તા- ત્યાંથી તાલુકા પોલીસ મથકમાં જાણ થતાં અ, હાલ તાલુકા પોલીસની ટીમ દોડી આવી હતી અને બાદમાં મૃતકના ભાઈ ધીરજલાલ છગનભાઈ મેરજા જાતે પટેલ, રહે બગથળા વાળાએ તેઓના અ, ભાઈ રાજેશભાઈ મેરજાના મોત સબબ ઉપરોક્ત ટ્રક નંબર જીજે બાર એટી એક્યાસી એક્યાસીના ચાલક સામે તાલુકા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવતા હાલમાં તાલુકા પોલીસ દ્વારા અ, અકસ્માત સર્જનાર ટ્રક ચાલકને પકડવા માટે તજવીજ શરૂ કરવામાં આવી હોવાનું હાલ સૂત્રોમાંથી જાણવા મળેલ છે.